મેઘરાજા આજથી જ મૂડમાં આવશે, ખેડૂતો માટે ખુશખબર. ગુજરાતમાં એક ટ્રફ સક્રિય જોવા મળી રહ્યો છે. જેના કારણે અનુકૂળ વાતાવરણ મળતા જ્યાં ભેજ હશે ત્યાં વરસાદ વરસી શકે છે. છેલ્લા દસ-બાર દિવસથી આરામ ફરમાવી રહેલા મેઘરાજા હવે આળસ ખંખેરી શકે છે. આવતું અઠવાડિયું ખેડૂતો માટે સારા સમાચાર લઈને આવી શકે છે. જોકે એ પહેલા ધીમે ધીમે વરસાદી માહોલ જામવાની શરૂઆત શનિવારથી જ થઈ શકે છે. કારણ કે હાલ રાજસ્થાન-પાકિસ્તાન સરહદ આસપાસ એક હળવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. ઉપરાંત ગુજરાતમાં એક ટ્રફ સક્રિય જોવા મળી રહ્યો છે. જેના કારણે અનુકૂળ વાતાવરણ મળતા જ્યાં ભેજ હશે ત્યાં હળવો વરસાદ વરસી શકે છે છે. જોકે આ વરસાદ ઝાપટા સ્વરૂપે હશે. એ પણ ગણાય છે ગાંઠિયા વિસ્તારોમાં થઈ શકે છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે હવે ધીમે ધીમે ઝાપટાના પ્રમાણમાં ઉત્તરોત્તર વધારો જોવા મળી શકે છે. રાજ્યમાં મધ્ય ગુજરાત તથા મધ્ય પૂર્વ ગુજરાતમાં ઝાપટાનું પ્રમાણ વધારે રહી શકે છે. ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પણ હળવા ઝાપટા પડી શકે છે. દસ ઓગસ્ટથી ઝાપટાના પ્રમાણ અને વિસ્તારમાં વધારો પણ જોવા મળી શકે છે. વિવિધ વેધર મોડલ એનાલિસિસ પરથી હાલ આ પ્રકારનું ચિત્ર જોવા મળી રહ્યું છે. રવિવારે અમદાવાદ, વડોદરામાં પણ ઝાપટા પડે તો નવાઈ નહીં. જોકે હજુ પંદર સોળ ઓગસ્ટ સુધી ભારે વરસાદની સંભાવના નહિવત છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે તેર ઓગસ્ટે ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં એક લોપ્રેસર બની શકે છે. વિવિધ વેધર મોડલ નિષ્ણાતો માની રહ્યા છે કે તેર ઓગસ્ટે બનનારી આ સિસ્ટમ જ ગુજરાતના ખેડૂતોની વરસાદની ભૂખ ભાંગી શકે છે. હાલના અનુમાનિત ટ્રેક મુજબ જ આ સિસ્ટમ આગળ વધશે તો આખા ગુજરાતમાં ધોધમાર વરસાદની સંભાવના છે. એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારોને તરબોળ કરીને પૂરની સ્થિતિનું નિર્માણ કરી શકે છે. હાલ સૌરાષ્ટ્રના જિલ્લામાં ખરીફ સિઝન પિયત ચાલી રહ્યું છે ત્યારે આ વરસાદથી ખેડૂત ખુશખુશાલ થઈ શકે છે. હાલ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી ગયું છે, પરંતુ આગામી સમયમાં તીવ્રતામાં વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની અઠવાડિયાની આગાહીમાં વરસાદ હળવાથી સામાન્ય રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દસ ઓગસ્ટ થઈ ગઈ છે અને જુલાઈ બાદ વરસાદનું જોર અચાનક ઘટી ગયું છે. આવી સ્થિતિમાં ખેડૂતોને જરૂરી ખેતી કાર્યો પૂર્ણ કરવાનો સમય મળ્યો છે. પરંતુ આગામી દિવસોમાં એટલે કે અઠવાડિયા બાદ વરસાદની તીવ્રતામાં વધારો થવાની શક્યતાઓ જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જેમાં અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે કરેલી તાજી આગાહીમાં સોળ ઓગસ્ટ સુધી વરસાદ હળવાથી સામાન્ય રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં હળવાથી સામાન્ય છૂટાછવાયા વરસાદની શક્યતાઓ જોવા જોવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિભાગે અઠવાડિયાની આગાહી કરી છે. તેમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસના હવામાન પર નજર કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં ગુજરાતમાં હવામાન વિભાગે અઠવાડિયાની આગાહી કરી છે. તેમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસમાં હવામાન પર નજર કરીએ તો બનાસકાંઠા, પાટણ. હવામાન વિભાગે સોળમી ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, પરંતુ તેની તીવ્રતા હળવાથી સામાન્ય હશે. અમદાવાદમાં આજના દિવસે પણ સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં સવારથી ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પંદર ઓગસ્ટ પછી રાજ્યમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં તેમણે મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ, વલસાડ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. કચ્છ, સાબરકાંઠા, પાટણ, સમી, હારીજ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ સહિત ભાગોમાં પણ ભારે અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ તરફ પરેશ ગોસ્વામીએ દ્વારા બંગાળની ખાડી પર બનનારી સિસ્ટમ ગુજરાત તરફ આવતા તેની રાજ્ય પર અસર જોવા મળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તેમણે રાજ્યના કેટલાક ભાગોમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે.